ખેડૂત મિત્રો, આજે તારીખ પંદર ત્રણ બે હજાર ચોવીસના રોજ ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો ખુલતાની સાથે જીરો પોઈન્ટ જીરો નવના વધારા સાથે ત્રાણું પોઈન્ટ ઓગણસિત્તેરની આસપાસ ભારતીય સમય મુજબ અત્યારે સાત વાગ્યે અને પચાસ મિનિટની આસપાસ તમે ખુદ ખેડૂત મિત્રો સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. ખેડૂત મિત્રો, ખુલે ત્યારે વધારા સાથે ખુલે છે, પણ બંધ આવે ત્યારે કહેવાય ને કે ન્યૂયોર્ક કોટન વાયદો છે તે હાંફી જાય છે. બંધ બંધ આવે ત્યારે ઘટાડા સાથે બંધ આવે છે. આપણે આશા રાખીએ કે આજે કદાચ પ્લસમાં ખુલ્યો છે, એટલે જો વધારા સાથે બંધ આવે તો આપણી રૂની ગાંસડીના કપાસના અને કપાસિયા ખોળના વાયદામાં ખૂબ સારી એવી રિકવરી ન્યૂયોર્ક કોટન વાયદો વધવાની સાથે જોવા મળે તો આપણા કપાસના હાજર ભાવો પણ ખૂબ સારા એવા જળવાઈ રહે. ખેડૂત મિત્રો, ગામડે બેઠા ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાંથી ફોન આવે છે કે પરાશરભાઈ, ઘણો કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો પચાસથી સોળસોની આસપાસ અને અતિ સારો કપાસ હોય તો સોળસોની ઉપરની સપાટીએ પણ ઘણા બધા વિસ્તારોમાં વીસ કિલોના કપાસના ઊંચામાં ઊંચા ભાવો ચાલી રહ્યા છે તેવી માહિતી અમને મળી રહી છે. તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.